Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કનકધારા સ્ત્રોત વિશે બોલીશ. આ સ્ત્રોત બોલવાથી ગરીબાઈ હટી જાય છે, પુત્ર ન હોય તો પુત્રની પ્રાપ્તિ થાય છે અને આ ગરીબાઈ તો પૈસાની તંગી હોય ને તો એ આપણા ઘરમાં થઈ જાય છે સરળ. તો હું આજે કનકધારા સ્ત્રોતનો પાઠ કરું છું, તે તમે ધ્યાનથી સાંભળજો અને મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો ને વારંવાર સાંભળવા. રોજ એક વખત નિયમ લેવાનો કે આ કનકધારા સ્ત્રોત હું રોજ બોલીશ જ. એવું નહીં કે ટાઈમ નિયમ, તમારે જ્યારે ટાઈમ મળે ત્યારે પણ તમે આ કનકધારા સ્ત્રોત બોલી શકો છો. તો હું આજે એનો હું તમને બોલું છું કનકધારા સ્ત્રોત. આ શંકરાચાર્યએ લખેલો છે, તો એ તમે સાંભળજો ધ્યાનથી અને એક વખત તો નિયમ લેવાનો જ કે આ હું કનકધારા સ્ત્રોત કરીશ. ભમરી કળીઓમાંથી શોભતા તમાલ વૃક્ષનો આશ્રય કરે છે, તેની જેમ શ્રી હરિના પુલકી શરીરનો આશ્રય કરનાર મંગલ કરનાર મંગલ દેવતા શ્રી લક્ષ્મીજીના સૌંદર્યનો વૈભવ મારું મંગળ કરો. જેમ ભમરી કમળ ઉપર વારંવાર દ્રષ્ટિ કરે છે, તે જ રીતે પ્રેમમાં મૃગ્ધ લક્ષ્મીજીના વિષ્ણુના વદન કમલ પર પ્રેમ અને લજ્જાયુક્ત દ્રષ્ટિ જતી આવતી રહે છે. તે શ્રી લક્ષ્મીજીના નેત્રોની દ્રષ્ટિરૂપ માળા અમને ધન સંપત્તિ પ્રદાન કરો. સમગ્ર વિશ્વને ઇન્દ્ર જેવો વૈભવનું દાન આપનાર મુરારી માટે આનંદરૂપ લક્ષ્મીજીને અર્ધમિલિત દ્રષ્ટિ મારી ઉપર પણ ક્ષણવાર માટે પણ પડો. આનંદરૂપ અનિમેષ અને પ્રેમના ભંડાર શ્રી મુકુંદને આંખો મીચીને સૂતેલા જોઈ આનંદથી અર્ધમિલિત નેત્રો દ્વારા જોનાર શેષશાહી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીને દ્રષ્ટિ અમને સમૃદ્ધિનું દાન કરો. મધુ રાક્ષસને જીતનાર, કૌસ્તુભમણીને છાતી પર ધારણ કરનાર શ્રી વિષ્ણુની ઉર પરની દ્રષ્ટિ લીલી અને શ્યામ રંગની દ્રષ્ટિરૂપી માળા શોભે છે. ભગવાનમાં પ્રેમ જગાડનાર શ્રી લક્ષ્મીજીના નેત્રોની કટાક્ષમાલા મારું કલ્યાણ કરો. જેમ કાળા વાદળોમાં વીજળી ચમકે છે, તે રીતે મેઘ શ્યામ શ્રી વિષ્ણુની છાતી ઉપર શ્રી લક્ષ્મીજીની પૂજનીય મૂર્તિઓ ચળકે છે. તે સમસ્ત જગતને પૂજ્ય અને ભાર્ગવપુત્રીની મૂર્તિ અમને કલ્યાણ પ્રદાન કરો. જેના પ્રભાવથી કામદેવ મંગલકારી મધુદૈત્યનો નાશ કરનાર વિષ્ણુના હૃદયમાં સ્થાન જમાવ્યું છે, તે સમુદ્રપુત્રીની મદ ભરેલી અર્ધમિલિત દ્રષ્ટિ ધીરે ધીરે મારી ઉપર પડો. તેમ તમારી કૃપા દ્રષ્ટિ અમારા ઉપર થાવ. શ્રી નારાયણની પ્રિયતમાના નેત્રોમાંથી નીકળતો કરુણાજળનો પ્રવાહ આ દરિદ્ર અને દરિદ્રાથી નિસહાય પક્ષી જેવા બાળક પર દયારૂપી પવનથી વરસી રહો અને દુષ્કર્મ રૂપી તાપને કાયમ માટે દૂર કરી દો. વિશિષ્ટ બુદ્ધિ ધરાવતા લક્ષ્મીજીનો આ પ્રિય એવા લોકો જેમને દયા દ્રષ્ટિને લઈ અને સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે, એવા ખીલેલા કમળ અને શોભા ધરાવનાર લક્ષ્મીજીની ઈષ્ટ દ્રષ્ટિ મને પુષ્ટિ કરો. સૃષ્ટિના સર્જન અને પાલન અને સંહારની રમતમાં જે સરસ્વતી, ગરુડ ધ્વજ, વિષ્ણુની પત્ની શાકંભરી કે શંકરની વલ્લભા એવા સ્વરૂપને સ્થિત છે તે લોકોના ગુરુ અને શ્રી વિષ્ણુજીની ભાર્યા લક્ષ્મીજીને નમસ્કાર. શુભ કર્મનું ફલ આપનાર શ્રુતિને નમસ્કાર. સૌંદર્યના ગુણોના ભંડાર રતિને નમસ્કાર. કમળમાં વાસ કરનાર શક્તિને નમસ્કાર. પુરુષોત્તમ પ્રિય એવી પુષ્ટિને નમસ્કાર. કમળની નાળ જેવા સુંદર મુખને ધારણ કરનારને વંદન. ક્ષીરસાગરમાંથી પ્રગટ થયા લક્ષ્મીજીને વંદન. ચંદ્ર અને અમૃતની ભગિની તને વંદન. નારાયણ વલ્લભાને વંદન. હે કમળ જેવું મુખ ધારણ કરનાર લક્ષ્મીજી, આપને વંદન કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે, સામ્રાજ્ય જેવો વૈભવ મળે છે, સમસ્ત પાપ કર્મ નાશ પામે છે. હે માતા, મારા ઉપર નિષ્દિન કૃપા તમારી બનાવી રાખજો. જેમની કટાક્ષ દ્રષ્ટિને ઉપાસના કરનાર સેવકની બધી જ સુખ સમૃદ્ધિ લક્ષ્મીજી આપે છે તે સુરાશ્વરીને હૃદયેશ્વરી મન, વચન અને કાયાથી હું ભજું છું. કમળમાં રહેનાર જેના હાથમાં કમળ છે તેવા દેવી સફેદ વર્ણાનુબંધ અને માળાથી ઓપતા ભગવતી હરિને પ્રિય મનને જાણનાર લક્ષ્મીજીને મારા ઉપર પ્રસન્ન થાવો. દિગ્ગજો દ્વારા સુવર્ણના કુંભમાંથી છોડાયેલા સ્વર્ગમાંના સ્વચ્છ અને પવિત્ર જળનો અભિષેક કરનાર જગતની માતા અન્નપૂર્ણા, ત્રિલોકનાથની ગૃહિણી, અમૃતસાગરની પુત્રી શ્રી લક્ષ્મીજીને રોજ હું સવારે નમસ્કાર કરું છું. હે કમલા કમલા લક્ષ વિષ્ણુ પ્રિયતમા, કરુણાથી ભરપૂર દ્રષ્ટિની દરિદ્રના અગ્રણી, આપને દયાને પાત્ર એવા મારા ઉપર જોવાની કૃપા કરો. જે લોકો માતા રમાની સ્તુતિ કરે છે તે લોકો જગતમાં અધિક ભાગ્યશાળી, અધિક ગુણવાન અને બુદ્ધિમાન પુરુષોના આદર પાત્ર બને છે. જય શ્રી મહાલક્ષ્મીને પૂર્ણ પ્રેમે વંદન કરું છું. ઓમ ગમ લક્ષ્મી આગચ આગચ ફટ સ્વા. ઓમ ગમ લક્ષ્મી ભ્યો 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 આગચ આગચ ફટ સ્વા. ઓમ ગમ લક્ષ્મી આગચ ફટ સ્વા. આ શ્લોક 11 વખત બોલવાથી મા લક્ષ્મીજીને તમારા ઘરમાં આવવું જ પડે. તો આ મારું કનકધારા સ્ત્રોત પસંદ આવ્યો હોય તો બધા જરૂરથી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો નારાયણ.